હાલો, રામજી આવે છે રોટલી ગાને દેવા.
પપ્પા
બોલ,
પપ્પા, ગામમાં તો નહીં ખાઈએ, ઊંડી એટલે
ગરમ છે
બહુ ઊંડી.
તો થોડીક વાર જાળવી જાવ. આ સાઈડ ગા બાંધી છે. જય માતાજી, રામ રામ. કેમ છો બધા? મજામાં? તો કે મજામાં જ હશો. સવારના વાગી ગયા છે સાત અને સુરજ દાદા પણ ઉગી ગયા છે. હવે રામજી ગાને રોટલી દેવા આવે છે. પોગી ગયા છે. જોકે જા પડખે ઢુકડો દા
માલે અલગ ને તું આ લઈ લે.
ઘણા બીવે હો, પણ શેઠ બસ
માતાજી.
એટલે આપી છે.
ગાને મિત્રો, ગાને લોટ દીધી, આમ પાડી કરી હે બીઓ. મિત્રો, રામ નામ ક્યાં?
આ પાર લઈ આપણે ચકલાને નાખવાનું છે પક્ષીઓને. અહીંયા કટકા કરીને ઉડાડી નાખી. આ દવા મારેલી પણ આમાં જે એકડ એકડ નથી ભરી, બાકી તો સિત્તેર ટકા જેવું ખડ ભરી ગયું છે. દવા આપણે મારી હતી, સકેત મારી હતી મગફળીમાં. આજથી દસ બાર દિવસ થઈ ગયા છે. અને લીંબુના પડદામાં મારી હતી આપણે ટરગા સુપર, એમાં તો જો કે રિઝલ્ટ સારું જ છે અને મગફળીમાં રિઝલ્ટ સારું જ આવ્યું છે, વાંધો નથી બહુ. ધરોડી જો કે બળી ગઈ છે, સિયા પણ બળી ગયા છે, સિયા એક પીરા પડી ગયા છે. હવે હાવ તો હુકાય એવું લાગતું નથી. જુઓ ખેડૂત મિત્રો, આવું રિઝલ્ટ આવ્યું છે આપણે લીંબુના ભડદામાં ટરગા સુપરનું આ રિઝલ્ટ છે ધરોડી માટે સ્પેશિયલ. અને આ મગફળીમાં આપણે સકેત દવાનું રિઝલ્ટ ધરોડીનું રાવે રાવે છે. જો કે ભડદામાં તો બહુ વધારે એવું નથી. અને અત્યારે જો કે વરસાદ જો કે કાયમ આવી જાય એટલે લીંદવાનું બહુ કામ એવું થતું નથી અને દાળિયા કાંઈ જડતા નથી, નકે વધારે જો કે ચાર પાંચ દિવસનું કામ છે, ચારથી પાંચ દિવસ લાગે તો મગફળી લીંદાઈ જાય. પણ આ વરસાદના હિસાબે લીંદવાનું કામ થોડુંક ખડ થઈ ગયું છે વધારે, જો જો કે પણ નહીં વાંધો આવે, દયા હે ખેડૂતની. હાલો, સવારનું શિરામણ ભાઈ,
આમ પાડી સરે બે.
ચણાનું શાક અને રોટલી ઘઉંની.
હમ મિત્રો, ખાવા બેઠા હે મિત્રો.
પછી
હવે સિરાઈ લે મિત્રો.
મગફળીમાં ખાતર ભેરવીને નાખવું છે એટલે યુરિયાની એક ગોણી અને એક ગોણી ડીએપીની મિક્સ કરી વાળી છે અને બે ઠેલી વધી છે. રામજી જાય છે સગન કાકાના અહીંયા. જો કે આપણે ખાતર ભેરવીને તૈયાર થઈ ગયું છે.
ઉરિયા બેગ વધારે છે અને ડીએપી ઓછું નાખ્યું છે આપણે. હાલો તો ચાલુ કરી દઈશું મગફળીમાં નાખવાનું ભાઈ. મિત્રો, આપણે ખાતરની ડોલ ભરી લીધી છે, હવે જઈશું નાખવા. ભાઈ, ખાતર નાખતા નાખતા આપણે એક આંટો ભરી ગયા છે. જો કે એક ભાગમાં નખાઈ ગયું છે અને આ બાજુનો ભાગ આપણે બાકી છે. મગફળીમાં જો કે દવા મારી હતી આપણે, સખત દવા મારી હતી એટલે ઈકડેક નથી ભરી, બાકી મોટા ભાગનું ખડ જો કે ભરાઈ ગયું છે. મારી Olakiya Famili Vlogs સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો, આજ બને છે વારુમાં દાળ ઢોકળી અમારા સ્પેશિયલ રામજીભાઈ માટે. રામજી કે મારે ખાવી છે દાળ ઢોકળી, એટલે બને છે દાળ ઢોકળી. ગેસ ઉપર બને છે આપણે. વારુમાં જો કે લાઇટ લાઇટનો પ્રોબ્લેમ રહેશે એટલા માટે બેટરી પણ રાખવી પડે. દાળ ઢોકળી કંઈક આ રીતની હોય છે, જેમ આપણે શક્કરપારા બનાવે છે એ રીતના કંઈક ટુકડા કરવામાં આવે છે.
આવી રીતે હોય.
એ એવું હોય.
હા.
અને બીજી બાજુ રામજી ફોન જોવે છે અમારે, એ પણ આટલે પગ ચડાવીને. ભાઈ રામજી, કેવી છે દાળ ઢોકળી? કેવી છે? કા તો નિરાતે ઘડી
ઉની લાગે હે તોય ખમતો ન ઘડીક ખાઈને તોય ન ખમતો.
બોલ. હાલો દાળ ઢોકળી ખાવા કે હાલો, આવતા રહ્યો દાળ ઢોકળી ખાવા. દોસ્તો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.